શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ, એની અંદર ચાલતું મા બાપનું ઘર, એટલે કે ઘર વિહોણા લોકો માટેનું આશ્રય સ્થાન રેન બસેરા, જે અમે છેલ્લા પાંચ વર્ષથી આ રેન બસેરા ચલાવી રહ્યા છીએ. આ રેન બસેરાની અંદર હાલ સાઠ જેટલા લોકો આશ્રય લઈ રહ્યા છે. ખાસ કરીને વધુ પડતા લોકો માનસિક દિવ્યાંગતા ધરાવે છે, જેની અંદર પંદર જેટલા બહેનો અને પાંત્રીસ જેટલા ભાઈઓ આશ્રય લઈ રહ્યા છે. આ રેન બસેરા શેલ્ટર હોમની અંદર અમે સંસ્થા દ્વારા આ લોકોને બે ટાઈમ ભોજનની વ્યવસ્થા, બે ટાઈમ ચાય પાણી નાસ્તાની વ્યવસ્થા, આ લોકોને રેગ્યુલર માનસિક બીમારીમાંથી કેમ સાજા થાય એ માટેની એમની મેડિસિનો આપવાની. આમાંથી સાઠમાંથી અંદાજે લગભગ બારથી પંદર જણા એવા છે કે જેમને નવડાવવું, ધોવડાવવું, ડાયપર પહેરાવવા, એમને કપડાં પહેરાવવા, એમને જમાડવું, આ બધી ક્રિયાઓ અમારા કેરટેકરો, અમારા કાર્યકર્તાઓ, અમારા કર્મચારીઓ કરી કરી રહ્યા છે અને એ લોકોની સાર સંભાળ લઈ લઈ રહ્યા છે. આ ઉપરાંત આ જે માનસિક લોકો છે એમને મહિનાની અંદર બે વખત એમબીબીએસ ડૉક્ટર આવી અને જનરલ રૂટીન ચેકઅપ કરતા હોય છે અને જરૂર જણાય અમારી સંસ્થા દ્વારા માનસિક આરોગ્યની હોસ્પિટલમાં લઈ જઈ અને એમની સારવાર પણ કરાવાય છે. મહિનાની અંદર ત્રણ વખત હેર સલૂન આવે છે, બાલ દાઢી કરાવે છે, નખ કાપે છે અને એ લોકોને સ્વસ્થ રાખે છે. અમારા જે કેરટેકરો છે એ લોકો દરરોજ આ લોકોને નવડાવવા, ધોવડાવવા, સ્વસ્થ કપડાં પહેરાવવા અને ખાસ કરીને અમારા જે ત્યાંના મેનેજરો છે એમના દ્વારા અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવી, આ લોકો સાથે મનોરંજન કરવું, આ લોકો સાથે દરેક પ્રકારના વાર તહેવારો ઉજવવા. જે સમાજમાંથી આવતા લોકો છે એ પોતાના જન્મદિવસો ત્યાં ઉજવે છે અને આ લોકોને આનંદ અને પ્રમોદ અને સામાન્ય લોકોની જેમ જીવન જીવી શકે એ માટેના અમારા સંસ્થાના દાતાઓશ્રીના સહયોગથી સતત પ્રયાસો રહે છે. ખાસ કરીને હું દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ, જેમ કે અમારા કચ્છના અને મૂળ ભુજપુરના અને હાલે અમેરિકા રહેતા શ્રીમતી માયાબેન રમેશભાઈ દેઢિયા પરિવારનો, કે જેમનો અમને ખૂબ જ સહયોગ મળતો હોય છે. એવી જ રીતે માનવ જ્યોત ટ્રસ્ટ મુલુંડ મુંબઈ, જીવન જ્યોત Cancer Care and Relief Trust Parel Mumbai તેમજ કચ્છના અનેક નામી અનામી દાતાશ્રીઓનો પાંચ રૂપિયાથી કરી અને પચાસ હજાર રૂપિયા સુધીનું નાનું મોટું અનુદાન અમારી જરૂરિયાત મુજબ અમને મળતું રહે છે. તો હું ખાસ કરીને જેમના થકી આ કાર્ય થઈ રહ્યું છે એ સૌ શ્રેષ્ઠી દાતાઓનો પણ શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ અને એમના પરિવાર તરફથી એમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.